નમસ્કાર, શ્રી સરસ્વતી સંગીત ક્લાસીસ વિસનગરથી હું હરેશ પ્રજાપતિ મારી યુટ્યુબ ચેનલ પર લેસન નંબર ત્રણમાં આપ સર્વે સભ્યોનું, મિત્રોનું, વિદ્યાર્થીઓનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. જે સભ્યો પહેલું અને બીજું લેસન ના જોયું હોય તો મારી ખાસ નમ્ર વિનંતી છે કે પહેલાં એ બે લેસન જોઈ લેજો, સમજી લેજો અને શીખી લેજો, ત્યારબાદ આ લેસન જોજો, નહીં તો કશી જ પણ સમજણ પડશે નહીં. તમારો કોઈ પ્રશ્ન હોય તો મને વોટ્સઅપ ગ્રુપમાં ચોક્કસ મેસેજ કરજો, આપણે ચોક્કસ પર્સનલી જવાબ આપીશું અને એમાં એ લાયક કોઈ વિડીયો બનાવવાનો હશે, તમારી સાથે વાત કરવા જેવી હશે તો હું ચોક્કસ તમને સામેથી ફોન કરીશ. અને તમારા મિત્રોને બીજાને હજુ પણ સામેલ કરવા હોય તો સમય છે, આપણે ફરીથી અમને વોટ્સઅપ ગ્રુપમાં લિંક મોકલી આપીશું, એ લોકો જોઈ શકે, સમજી શકે અને શીખી શકે. જેટલા વધારે વિદ્યાર્થીઓ એડ થશે, સભ્યો એડ થશે, એટલો એમનો ફાયદો થશે, કારણ કે ફ્રી ઓફ ચાર્જ શીખવા માટેનો આ લાસ્ટ અને પહેલો અવસર છે. આપણે લાસ્ટ સેકન્ડ લેસનમાં આપણે સમજ્યા હતા સાત શુદ્ધ સ્વરો શોધવાની ટ્રીક. હવે જે ટ્રીક શોધવાની છે, આમ તો ટ્રીક નહીં કહી શકાય કારણ કે તમે લોકો સમજી ગયા છો. સાત શુદ્ધ સ્વરો તમે શોધી લીધા પછી આપણે આ વિડીયો પૂરો થાય પછી તમને હું લેસન આપીશ, એ લેસનનો જવાબ તમારે વોટ્સઅપ ગ્રુપમાં મને મોકલવાનો રહેશે, એટલે મને ખ્યાલ આવે કે તમે સમજ્યા છો કે નથી સમજ્યા. આપણે સાત શુદ્ધ સ્વરો શોધ્યા હતા, સા, રે, ગ, મ, પ, ધ, ની અને સા. તો પહેલી કાળીથી સારે ગ મ પ ધ ની સા લઈએ તો પહેલી કાળીનો ઉપર સા આવે, ઉપર ટપકું કરેલું, કેમ ટપકું કર્યું છે એ પછી સમજાવીશું. હવે કોમળ સ્વર શોધવાના છે. મેં તમને સમજાવેલું છે કે ચાર સ્વરો કોમળ આવે અને એક તીવ્ર આવે, એટલે ચાર કોમળ ને એક તીવ્ર, આ પાંચ અને સાત શુદ્ધ, ટોટલ એક સપ્તકમાં બાર સ્વરો હોય છે. હવે આ બે ગેપની વચ્ચે, ધારો કે સા અને રેની વચ્ચે જે સ્વર છે એ રે કોમળ થાય, નીચે આડા લીટાવાળો, સિમ્પલ વસ્તુ છે. રે અને ગની વચ્ચે જે સ્વર છે એ ગ કોમળ થાય. ગ અને મની વચ્ચે કોઈ સ્વર હોતો નથી, ગેપ હોતી નથી. પછી મ ઉપર આવીએ, મ અને પની વચ્ચે જે સ્વર આવે છે એ મ તીવ્ર મ થશે, ઉપર ઊભું લીટું. પ અને ધની વચ્ચે જે સ્વર છે એ ધ કોમળ થશે. ધ અને નીની વચ્ચે જે સ્વર છે એ ની કોમળ થશે. કેમ? હવે આની વ્યાખ્યા જે સમજવાની છે એ વ્યાખ્યા પણ આપણે સાથે સાથે સમજી લઈશું, જો સમય મળશે તો, નહીં તો નેક્સ્ટ સેશનમાં જઈશું. પણ આ પાંચ સ્વરો તમને શોધીને બતાવું છું, પહેલી કાળીથી અને બીજી કાળીથી. બાકીના જે સ્વરોથી તમારે શોધવાનો છે એ હું તમને લેસન આપીશ લાસ્ટમાં. ઓકે, આવો સમજી લઈએ. ફરી એકવાર મારે તમને કહેવાનું છે, જે લોકો ડાયરેક્ટ પ્રેક્ટિકલ કોપી કરીને શીખે છે, ડાયરેક્ટ વગાડતા શીખે છે, એ લોકો શીખી શકવાના નથી, કારણ કે જેટલો પ્રેક્ટિકલ અગત્યનો છે એ પહેલાં થિયરી અગત્યની છે. થિયરીના જે શબ્દો છે એ શબ્દો તમે સમજશો નહીં, એને તમે આત્મસાત નહીં કરો, એને સમજીને અહીંયા શીખશો નહીં, તો તમે ડાયરેક્ટ વગાડતા શીખી શકશો નહીં, કોપી કરવાથી શીખાય નહીં. પહેલી કાળીથી આપણે આવ્યા હતા, પહેલી કાળીથી સા, તો આ રે થશે. સા અને રેની વચ્ચે જે સ્વર છે આ રે કોમળ થશે, બરાબર છે? રે કોમળ. રે અને ગની વચ્ચે જે સ્વર છે એ ગ કોમળ, તો રે અને ગ બંને બાજુ બાજુમાં થશે, રે ગ કોમળ, નીચે આડા લીટાવાળા. ઓકે, ગ અને મની વચ્ચે ગેપ હોય નહીં. મ અને પની વચ્ચે જે સ્વર છે આ, તો મ તીવ્ર થશે, મ શુદ્ધ, મ તીવ્ર.
ઉપર ઊભું લીટું નિશાનીમાં. પ અને ધની વચ્ચે જે સ્વર છે આ ધ, તો ધ કોમળ થશે, નીચે આડું લીટું. ની અરે સોરી the અને નીની વચ્ચે જે સ્વર છે એ થશે ધ કોમળ, અરે સોરી ની કોમળ, તો ધ ની કોમળ, ધ ની કોમળ. આ મ તીવ્ર, તો મ પ અરે સોરી એક બે ને ત્રણ સફેદ, મ તીવ્ર, ધ કોમળ, ની કોમળ. અહીંયા રે કોમળ, ગ કોમળ. તો ટોટલ જુઓ આ જે સ્વરો શોધ્યા આપણે પાંચ, રે કોમળ, ગ કોમળ, મ તીવ્ર, ધ કોમળ, ની કોમળ. બાકીના સ્વરો શુદ્ધ, સા રે ગ મ પ ધ ની, બરાબર. એ જ રીતે બીજી કાળીથી તમને સમજાવી દઉં. બીજી કાળીનો સા લઈએ છીએ તો બીજી કાળીનો સા અને રે, સા અને રેની વચ્ચેનો કયો થશે? રે કોમળ. રે અને ગની વચ્ચે જે છે એ ગ કોમળ, ગ અરે સોરી ગ કોમળ. પછી આ શુદ્ધ ગ છે, ગ અને મની વચ્ચે કોઈ સ્વર હોય નહીં. મ અને પ આ બંનેની વચ્ચે જે સ્વર છે એ મ તીવ્ર ઉપર ઊભો લીટું. પ અને ધની વચ્ચે જે સ્વર છે આ ધ કોમળ. ધ અને નીની વચ્ચે જે સ્વર છે એ ની કોમળ. ની અને સાની વચ્ચે કોઈ સ્વર હોય નહીં. તો બાર સ્વરો, સા, રે કોમળ, રે શુદ્ધ, અરે સોરી એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર, થઈ ગયા બાર સ્વરો. હવે થોડીક ઝડપથી મેં તમને શીખવાડવાનો પ્રયત્ન કર્યો છે, પણ ફરી એકવાર આપણે સમજી લઈએ. નિયમ યાદ શું રાખવાનો છે કે ગ અને મની વચ્ચે કોઈ ગેપ ના હોય, ની અને સાની વચ્ચે કોઈ ગેપ ના હોય, બાકીના બધા સાથી શરૂ કરો. તો બીજી કાળીનો સા લઈએ છીએ, ફરીથી ધ્યાનથી જોઈ લેજો. સા અને રેની વચ્ચે જે સ્વર છે એને રે કોમળ કહેવાય, બરાબર છે. રે અને ગની વચ્ચે જે સ્વર છે, આ ગ શુદ્ધ છે, રે ગ રે શુદ્ધ છે, આ બેની વચ્ચેનો જે સ્વર છે એ ગ કોમળ થશે. આ ગ અને મની વચ્ચે કોઈ સ્વર નથી, ગેપ છે નહીં. મ અને પની વચ્ચેનો જે સ્વર છે આ મ તીવ્ર થશે, ઉપર ઊભું લીટું, બરાબર. પ અને ધની વચ્ચે જે સ્વર છે આ ધ કોમળ થશે, નીચે આડું લીટું. ધ અને નીની વચ્ચે જે સ્વર છે ની કોમળ થશે, નીચે આડું લીટું. અને આ સા, તો બીજી કાળીથી બીજી કાળી સુધી, સાથી સા સુધી. ઓકે, તો ટોટલ બાર સ્વરો અહીં સુધીમાં આવીએ. ફરીથી ગણી લઈએ, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર, થઈ ગયા બાર સ્વરો. પહેલી કાળીથી જોઈએ તો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર, થઈ ગયા બાર સ્વરો. એક સપ્તકમાં બાર સ્વરો હોય. સિમ્પલ યાદ રાખવાનું છે, એક સપ્તકમાં બાર સ્વરો હોય. કોઈ તમને પૂછે કે એક સપ્તકમાં કેટલા સ્વરો, તો જનરલી આપણે બધા એમ કહેતા હોઈએ છીએ કે સાત સ્વરો, સાત જ સ્વરો હોય. કેમ? કારણ કે બાકીના જે સ્વરો છે એ પણ સારે ગ મ પ અને અરે સોરી રે ગ ધ ની ચાર કોમળ, અને એક મ, એ સાત સ્વરોમાંના જ છે, પણ પોતાનું સ્થાન એ લોકો બદલે છે. હવે ખાસ સમજજો આ વસ્તુ, આ વસ્તુ ખાસ સમજજો કે ટોટલ સ્વરો તો સાત જ છે, પણ પાંચ સ્વરો બીજા કયા છે એમાંથી ને એમાંથી ઉત્પન્ન થયા છે, એના એ પોતાનું સ્થાન બદલી નાખે છે. ફરીથી જુઓ, અહીંયાથી પહેલી કાળીથી આપણે સા લીધો, આ રે થયો. હવે રે હતો એ ખસીને અડધું સ્ટેપ નીચે આવ્યો, અડધો સ્વર નીચે ઉતરી ગયો, માટે આ રે કોમળ થયો. કારણ કે રે હતો એને પોતાનું સ્થાન બદલ્યું અને નીચે આવી ગયો અડધો સ્ટેપ, તો રે કોમળ થઈ ગયો. હવે સ્ટેપ જો ગણતા હોય આપણે તો ઉપરની જે સીડી છે એ આ રીતના જશે, ડાબેથી જમણી સાઈડ, તો આ ઉપર જવાનું છે, આ ઉપર, આ ઉપર, આ ઉપર, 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 આ રીતના ખાસ ધ્યાન રાખજો. તો રે જે છે એ ખસીને અડધો સ્વર નીચે ઉતરી ગયો, અડધું સ્ટેપ, અડધું પગથિયું નીચે ઉતરી ગયો, તો આ રે હતો એ રે કોમળ થઈ ગયો, બરાબર છે. ગ જે હતો એ અડધું સ્ટેપ નીચે ઉતર્યો તો ગ કોમળ થઈ ગયો. ધ અડધું સ્ટેપ નીચે ઉતર્યો તો ધ કોમળ થઈ ગયો. ની અડધું સ્ટેપ નીચે ઉતર્યો તો ની કોમળ થઈ ગયો. તો કોમળ સ્વરની વ્યાખ્યા આપણે થિયરીમાં લખેલી આવશે. જે પેમ્પલેટ મેં તમને વાત કરી હતી કે હું તમને એની પીડીએફ ફાઇલ જ્યારે જરૂરિયાત લાગશે એટલે ગ્રુપમાં સેન્ડ કરીશ, એની ઝેરોક્સ કઢાવીને તમે બુક બનાવી લેજો, એટલે તમારે લખવાની જરૂર પડશે નહીં. પણ સમજવા માટે આ જરૂરી છે કે અડધું સ્ટેપ નીચે વ્યાખ્યા જ્યારે કરવાની આવે શુદ્ધ સ્વરની અને કોમળ સ્વરની, તો કોમળ સ્વર કોને કહેવાય એવું પ્રશ્ન થાય તો શુદ્ધ સ્વર કરતાં, કોના કરતાં? શુદ્ધ સ્વર કરતાં. આ શુદ્ધ સ્વર છે, એના કરતાં અડધો સ્વર નીચે ગવાય અથવા વગાડાય તો એને કોમળ સ્વર કહેવાય. જે લોકો પરીક્ષા આપવાની જેમની ઈચ્છા છે શાસ્ત્રીય સંગીતની પરીક્ષા આપવાથી ફાયદો શું થશે કે આપણે ઓનલાઈન પરીક્ષા પણ લેવાઈ જશે, તમને સરકાર માન્ય સર્ટી પણ મળી જાય અને એ સર્ટીનો ઉપયોગ તમે કોઈ પ્રાઇવેટ સ્કૂલમાં નોકરી માટે કરી શકો અને સાત વર્ષ કમ્પ્લીટ તમે પરીક્ષા આપી હોય, સાથે સાત સર્ટી તમારી પાસે હોય, જેને સંગીત વિશારદ કહેવાય, એ સર્ટી હોય તો તમે ગવર્મેન્ટ પ્રાઇમરી સ્કૂલમાં ગવર્મેન્ટ જોબ તમે સંગીત શિક્ષકની તમે મેળવી શકો. આ એના ફાયદા છે પરીક્ષા આપવાના. તમે શીખતા જાઓ છો, તમને આવડે છે કે નહીં એનું જ્ઞાન મેળવવું છે કે આપણે કેટલી ટકામાં જ્ઞાન મેળવ્યું છે, તો એ ટકાવારી માટે પરીક્ષા આપવી પડે. પરીક્ષા આપવી બહુ ઇઝી વસ્તુ છે, તમને કોઈ ફેલ કરતું નથી. પહેલાં બે વર્ષની પરીક્ષામાં કોઈ તમને ફેલ કરે નહીં, એ આપણે ખાલી ઉત્સાહ માટે. પછી ત્રીજા વર્ષથી આપણે સિરિયસલી એક્ઝામ શરૂ થતી હોય છે, જેની તમને જરૂરિયાત લાગે તો પરીક્ષા આપવી ફરજિયાત છે નહીં, બરાબર. તો કોમળ સ્વરની વ્યાખ્યા શું થાય કે શુદ્ધ સ્વર કરતાં અડધો સ્વર નીચે ગવાય અથવા વગાડાય એને કોમળ સ્વર કહેવાય. તીવ્ર સ્વરની વ્યાખ્યા શું છે? તો આ મ શુદ્ધ છે, તો અહીંયા જુઓ અડધો સ્ટેપ ઉપર જાય છે, નીચે આવતું નથી. આમ જાય ડાબેથી જમણે તો ઉપર જાય, જમણેથી નીચે આવીએ, ડાબે આવીએ તો એ નીચે આવીએ કહેવાય. ઉપર જઈએ છીએ તો મ અડધો ઉપર વગાડાય છે તો મ તીવ્ર કહેવાય. તો તીવ્ર અથવા વક્ર બે શબ્દો વપરાય છે. તો વક્ર સ્વરની વ્યાખ્યા શું, તીવ્ર સ્વરની વ્યાખ્યા શું? બંને શબ્દો એક જ છે. શુદ્ધ સ્વર કરતાં અડધો સ્વર ઉપર ગવાય અથવા વગાડાય એને તીવ્ર અથવા વક્ર સ્વર કહેવાય અને એ એક જ છે મ, બરાબર. તો આ બે કોમળ અને તીવ્ર સ્વરની વ્યાખ્યા હતી જે સમજવા માટે છે. જે લોકોને પરીક્ષા આપવાની છે એમને સમજીને યાદ રાખવાનું, ગોખવાની જરૂર નથી, ખાસ ધ્યાન રાખજો. તો આપણે આ બાર સ્વરો શોધી કાઢ્યા, તમને સમજણ પડી ગઈ છે એવું હું માની લઉં છું. ન સમજણ પડી હોય તો વિડીયો ફરીથી જોજો, બે વાર, બે વાર, ત્રણ વાર જોજો, ફ્રેશ થઈને જોજો, સમજવાની કોશિશ કરજો, ગોખતા નહીં તો તમને ગોખવાની જરૂર પડશે નહીં, એકદમ યાદ રહી જશે ઇઝીલી. હવે આપણે તમારે પરીક્ષા આપવાની છે, મતલબ કે તમારે જાતે શોધીને મને બતાવવાનું છે. હું તમને લેસન આપું છું. નેક્સ્ટ લેસન આપણે શરૂ કરીએ એ પહેલાં તમારે આ જવાબ મને વોટ્સઅપમાં આપવાનું છે. ક્યાંથી શોધવાનું? એક વિડીયો તમારે બનાવીને મોકલવાનો છે. ચાર સફેદ, આ ચોથી સફેદ છે, અહીંથી સા લેવાનો છે અને સાત સ્વરો શુદ્ધ, ચાર કોમળ અને એક તીવ્ર સ્વર શોધીને એનો વિડીયો બનાવીને મને મોકલવાનો છે ચાર સફેદથી. જે લોકો સમજ્યા છે એમના માટે, નથી સમજ્યા તો વારંવાર વિડીયો જોજો, બે વાર ત્રણ વાર જોજો, સમજો અને પછી એને શીખવાનો પ્રયત્ન કરજો અને પછી ફરીથી વિડીયો બનાવજો. ખાસ ધ્યાન રાખવાનું, ચાર સફેદથી સા લીધો તો ઉપર ચાર સફેદ સુધી સા આવવો જોઈએ. આ કઠિન છે એટલે જે લોકો સમજ્યા હશે એમને જ આ આનો જવાબ આવડશે. વિડીયો બનાવીને મને વોટ્સઅપ ગ્રુપમાં મૂકવા વિનંતી છે. નેક્સ્ટ લેસન નંબર ચારમાં મળીશું. આવજો, ગુડ બાય, ગુડ ડે.